શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા નવનિયુક્ત ડોક્ટર હેમાંગ જોશીનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટી એકસો એકતાલીસ શહેર વિધાનસભા દ્વારા નવા નિયુક્ત સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા new V I P road Milan party plot ખાતે આયોજિત સત્કાર સમારંભ કાર્યક્રમમાં શહેર બીજેપી અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની તથા ધારાસભ્ય, બીજેપી અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે શહેરવાડી વિધાનસભા અંતર્ગત કાર્યકર્તાઓનો સત્કાર સમારંભ તથા નવનિયુક્ત સાંસદ તરીકે જ્યારે મારી વરણી થઈ છે ત્યારે વિધાનસભાના કાર્યકર્તાઓ દ્વારા પણ એક સત્કાર સમારંભનું આયોજન શહેરવાડી વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય તથા પૂર્વ મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલ દ્વારા આમંત્રિત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર આપણા વડોદરા મહાનગરના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી, કોર્પોરેશનની સમગ્ર ટીમ, તમામ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન અને તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મોટી સંખ્યામાં સત્કાર કરવામાં આવ્યો છે. કાર્યકર્તાઓનું પણ સન્માન કરવામાં આવ્યું છે. ફરી એકવાર આપના માધ્યમથી શહેરવાડી વિધાનસભાના હરેક પ્રત્યેક કાર્યકર્તા તથા મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બિલકુલ, આજે શહેર વિધાનસભાના કાર્યક્રમમાં સાંસદશ્રીનો સત્કાર કાર્યક્રમ સાથે સાથે ઇવન કાર્યકર્તાઓનો પણ સન્માનનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આ વિસ્તારમાંથી અલગ અલગ સમાજમાંથી આવતા લોકો પણ આવ્યા અને એમને સામેથી એમનું સત્કારનું એક વાત મને મૂકી હતી, એ પણ આપ જોઈ શકો છો. દર વર્ષે આપ જુઓ કે કોઈને નાનું મોટું કોઈ ઇલેક્શન, કાઉન્સિલરનું ઇલેક્શન હોય, ધારાસભ્યનું ઇલેક્શન હોય કે સાંસદનું, કાયમ લીડ વધતી ગઈ છે. અને આ વખતે પણ એ ટ્રેન્ડ જોવામાં આવ્યું કે નાની મોટી સમસ્યા હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક વોર્ડના કાર્યકર્તા ખૂબ ઊંડાણપૂર્ણ રસપૂર્વક આયોજનબદ્ધ રીતે કામગીરી કરી. ચૂંટણીના સમયમાં એ મિટિંગો હોય કે રેલી હોય કે કોઈ પણ આયોજન હોય, ખૂબ સારી રીતે કામગીરી કરીને સારી એવી લીડ, એટલે એક લાખના ત્રણ હજાર આઠસો ને એકત્રીસ, એટલે નિયરલી એક લાખ ચાર હજારની લીડ આ વડોદરા વિધાન શહેર વિધાનસભાએ આપી છે. એના માટે ખૂબ આનંદની લાગણી છે. સાંસદશ્રીને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ અને સાંસદશ્રીએ પોતે પણ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી જેમની જ્વલંત જીત થઈ છે તેવા વડોદરાના લોકસભાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીના સન્માનનો સત્કારના કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું. શહેર વિધાનસભામાં મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને આજે આ સમગ્ર કાર્યક્રમમાં જ્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે ત્યારે એમણે જે પ્રમાણે કામગીરી કરેલી છે તે કામગીરીમાં એમનું સન્માન રહે અને સાથે સાથે માનનીય યુવા સાંસદના માધ્યમથી આ વિસ્તારના પ્રશ્નોમાં એમનું પોતાનું અંગત એ કોઈને કોઈ રીતે ભૂમિકા રહે એ પ્રકારની વાતચીત સાથે આજે સૌ કાર્યકર્તાઓને આ જ્વલંત જીત માટે એક લાખ અને ત્રણ હજારની જે લીડ છે એ લીડ માટે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આપણા ગ્રુપ.